નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં trafficની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ખાસ કરીને આ traffic સમસ્યાથી પોલીસ પ્રશાસન અને લોકો પરેશાન થાય છે. ત્યારે રાજ્યના સૌથી મોટા મહાનગર ahmedabadમાં દિવસે ને દિવસે trafficની સમસ્યાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પોલીસ તંત્ર અનેકવાર લોકોને જાગૃત કરવાના પ્રયત્ન કરે છે અને કાર્યક્રમો કરે છે, પણ લાગી રહ્યું છે કે આ મહેનત સામાન્ય જનતાને સમજમાં નથી આવી રહી. ત્યારે ahmedabad પોલીસે ahmedabadની જનતાને સાવધાન કરી છે અને આજથી ahmedabadમાં દસ દિવસ સુધી રોંગ સાઈડ ચલાવનાર વાહન ચાલકોને જેલ ભેગા કરવામાં આવશે. જી હા, આપ સાચું સાંભળી રહ્યા છો. ahmedabad traffic પોલીસે ચેતવણી આપતા કહ્યું છે કે આજથી ahmedabadના તમામ અલગ અલગ વિસ્તારોમાં રોંગ સાઈડ ચલાવનાર વાહન ચાલકો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. શહેરના તમામ ચાર રસ્તા, મહત્વના પોઈન્ટ અને ભીડભાડવાળા વિસ્તારોમાં traffic પોલીસની ડ્રાઈવ આજથી ચાલુ થઈ છે અને આગામી દસ દિવસ સુધી સતત ચાલતી રહેશે.
ગુજરાતમાં દિન પ્રતિદિન અકસ્માતોના કિસ્સાઓ વધી રહ્યા છે અને trafficથી પોલીસ કર્મીઓ તેમજ ગુજરાતના નાગરિકો ત્રાહી ગયા છે. ત્યારે ગુજરાતમાં ahmedabad traffic police દ્વારા એક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આજથી લઈને આગામી દસ દિવસ સુધી રોંગ સાઈડમાં જેટલા પણ લોકો આવશે તેની સામે મેમો નહીં પરંતુ પોલીસ કેસ કરવામાં આવશે. એ સાથે વાત કરવામાં આવે તો આ લોકોને જામીન પણ લેવા પડશે અને એની સાથે સાથે કલમ બસો ને ઓગણએંસી તેમજ એકસો ચોર્યાસી પ્રમાણે તેમની પ્રમાણે ગુનો દાખલ કરવામાં આવશે. તો ચાલો આપણે વાત કરીએ આ લોકોના આ બાબતે શું મત છે તેમજ આ બાબતે લોકો શું કહી રહ્યા છે. તો ચાલો જાણીએ કે લોકોનો શું મત છે. આપણી સાથે એક ભાઈ ઊભા છે, તેમની પાસેથી જાણકારી લઈએ. સર, કાલે traffic police દ્વારા એક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આજથી લઈને દસ દિવસ સુધી જે પણ રોંગ સાઈડમાં આવશે તેમની પાસેથી પોલીસ કેસ તેમની ઉપર કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી થશે, તેમજ તેમને જેલમાં પણ જવું પડશે. તો શું લાગે છે કે આ નિયમ કેવો છે, આનેથી કોઈ trafficમાં સમાધાન આવશે, અકસ્માતો ઓછા થશે, શું તમારું કહેવાનું?
એ છે, રોંગ સાઈડ નહીં જવું જોઈએ.
आप हिंदी समझते हैं तो सर, अगर समझ लीजिए कि रॉन्ग साइड में लोग आते हैं तो उनके सामने ये जो केस हो रहा है वो सही है, गलत है, या क्या चीज़ होनी चाहिए, आपके क्या विचार है?
ये गलत है, रोंग साइड चलना ही नहीं चाहिए।
ઓકે,
एक्सीडेंट होता है और भी लफड़ा होता है। ठीक है।
આપણી સાથે બીજા પણ ભાઈ જોડાયેલા છે, એમને પણ કહીએ, આપણે પૂછીએ શું છે. સર, તમારો શું મત છે આ બાબતે?
ના, જે રોંગ સાઈડમાં આવે છે લોકો, એનાથી બીજા લોકોનું જીવ જોખમમાં મુકાય એ ખોટું જ છે. જે કરે છે એ કાર્યવાહી પબ્લિક માટે, લોકો માટે જ કરે છે. એટલે આ એક લોકોને જાતે જ અવેરનેસ હોવી જોઈએ, બરાબર? તો આ બધા કાયદા બનાવવા જ ના પડે. બાકી જો જાતે કરતા હોય તો આવું એ સમજવું હોય તો પછી આ બધું કાયદો એમને બનાવવો જ, આ કાયદો ક્યારે બનાવવો પડે છે કે જ્યારે એ લોકો સમજતા નથી. અને બેફામ આવી રીતે ગાડીઓ ચલાવે છે રોંગ સાઈડમાં અને ખોટી રીતે આવી રીતે ગાડીઓ ચલાવવાથી લોકોને નુકસાન થાય અને એક્સિડન્ટ રોંગ સાઈડ વધી ગયું છે. આજે આ શું છે, બહુ વધારે પડતું ઓવર થઈ ગયું છે એટલે આ કાયદો લાવવો પડે છે. બાકી આટલું બધું એમને કરવાની જરૂર નહોતું, પણ આ ક્યારે કે ના છૂટકે.
આપણી સાથે અહીંયા trafficમાં પણ સિગ્નલમાં કેટલાક લોકો ઊભા છે, આપણે એની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. તો ચાલો એમની સાથે પણ વાત કરીએ કે શું એમના પણ મત છે આ બાબતે. સર, કાલ traffic police દ્વારા આજથી લઈને દસ દિવસ સુધી જે પણ રોંગ સાઈડમાં આવશે એના માટે સજાની જોગવાઈ કરવામાં આવશે અને એમની સામે કેસ કરવામાં આવશે, પોલીસ કેસ. આ કેટલું યોગ્ય છે? બીજી વસ્તુ કે શું શું મત છે તમારો સર?
અ, સારું છે. એટલી एक्चुअली क्या है, एक्चुअली मैं हिंदी बोलता हूँ ना, तो एक्चुअली क्या है कि एक्सीडेंट बहुत ज़्यादा होते हैं, तो रॉन्ग साइड नहीं आना चाहिए।
શ્યોર સર, બતા सकते हैं सर आप। सर, ये जो पुलिस ने अभियान हाथ धरा है वो आपको कितना लगता है कि कितने traffic सॉल्यूशन हो गए?
काफ़ी अच्छा प्रोसेस है और पुलिस काफ़ी अपनी मुस्तैदी से अपना काम कर रही है, तो डेफिनेटली रिजल्ट मिलेगा।
आपने हेलमेट पहना है तो लोगों को क्या जानकारी देगी कि लोगों को भी पहनना चाहिए सर?
यस, मैं कभी भी विदाउट हेलमेट चलता ही नहीं सर, तो हेलमेट बहुत ज़रूरी है पुलिस traffic के हिसाब से भी और सुरक्षा के हिसाब से भी।
હાલમાં અહીંયા trafficની સમસ્યાઓ તો નથી, તેમજ સવારથી જે જોઈ રહ્યા છીએ તો એ કોઈ પણ માણસ રોંગ સાઈડમાં પણ નથી આવી રહ્યો. તો લાગી રહ્યું છે કે લોકો ઉપર આનો પ્રભાવ પડ્યો છે અને આ અભિયાનથી આગળ પણ લોકો રોંગ સાઈડમાં આવવાનું બંધ કરશે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.